રાજ્યમાં સાત દિવસમાં પાંચમી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ. ખેડાના કઠલાલમાં ભડકાઉ પોસ્ટ મામલે ફરિયાદ કરી પરત ફરતા યુવકો પર બે હજાર લોકોના ટોળાનો હુમલો. મહુધામાં સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક પોસ્ટ મુકાતા મામલો બીચક્યો. સોશિયલ મીડિયા પર કરેલ ભડકાઉ લખાણ મામલે ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિઓ પર જીવલેણ હુમલો. ટોળા દ્વારા મહુધા પોલીસ સ્ટેશનની ઘેરાબંધી કરી પોલીસ સ્ટેશન બહાર જ કર્યો પથ્થરમારો. ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિની ગાડી પર લાકડી તેમજ ઘાતક હથિયારોથી હુમલો કરી ગાડીનો કચ્ચરઘાણ વાળ્યો. ટોળા દ્વારા ગાડી પર હુમલો કરાયા બાદ ગાડીને રસ્તામાં મૂકીને પાછળથી આવતી પોલીસની વાનમાં બેસીને ફરિયાદી કઠલાલ પોલીસ સ્ટેશન પહોંચ્યા. ટોળાએ પોલીસની જીપમાં બેસાડેલા ફરિયાદીને દરવાજો ખોલી ખેંચીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. આશરે પચીસો માણસનું ટોળું હોવાનું ફરિયાદીનું અનુમાન. પોતાનો જીવ બચાવીને ફરિયાદી પહોંચ્યા કઠલાલ પોલીસ મથકે. કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા પણ પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ Kheda S P, D Y S P, L C B, S O G, P I સહિત મોટી સંખ્યામાં પોલીસનો કાફલો મહુધા ખડકી દેવાયો. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવાતા હાલ મહુધામાં શાંતિભર્યો માહોલ. મોડી રાત્રે મહુધા ગામમાં પોલીસ દ્વારા કરવામાં આવ્યું કોમ્બિંગ. સમગ્ર ઘટનાને લઈ કઠલાલ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. આગામી દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદના તહેવાર પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ પોલીસ અધિકારીઓને કડક કાર્યવાહી કરવા ફરમાન. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
શું છે?
ચૌહાણ દિલીપસિંહ, કઠલાલ.
આજે જે ઘટના બની છે, શું છે, ક્યાં બની ને કેવી રીતના બની?
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મહુધા પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં મહુધા પોલીસ સ્ટેશને ગયા. તો મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું, તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા. ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થર મારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની ઉપર એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો છે?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું છે.